हमने हमारे मैकेनिक भाइयों को सौ से ऊपर किया था लेकिन उसके बैटरी को जाना आज हम लोगों ने मीटिंग का आयोजन किया था हमारे नए प्रोडक्ट को लेकर जिसका नाम है एमरॉन हाई लाइफ ल्यूब जिसको लोगों ने काफी सराहा है और उम्मीद है कि हम उस मुकाम पर ल्यूब को भी लेकर जाएंगे जैसा की हम बैटरी को लेकर जाएंगे અહીંયા આપણે યોગી બેટરી સર્વિસ ઉપલેટા તરફથી આજે મિટિંગનું આયોજન કરવામાં આવેલું હતું કે જેની અંદર આપણે એમરોન બેટરી તો આપણે આટલા વર્ષોથી આપણે ઓળખીએ છીએ પણ આજે નવી પ્રોડક્ટ એક બેટરી લાઇનની અંદરથી અલગ થઈને એક ઓઇલનું પણ લોન્ચ કરેલું છે જે ટ્રેક્ટર માટે ટુ વ્હીલર માટે અને દરેક પ્રોડક્ટ માટે થઈને ઓઇલ પણ લોન્ચ કરેલું છે એમરોન બ્રાન્ડે તો એના માટે આજે ખૂબ જ સરસ આયોજન કરેલું હતું કંપની વતી અને બેટી સર્વિસ ઉપલેટા તરફથી તો બધા મિત્રોને અને અહીંયા આવવા બદલ ખૂબ ધન્યવાદ છે અને અહીંયા જે ઉપસ્થિતિ જે લોકોની હતી મિકેનિક ભાઈઓની આપણે એસી નેવ સો લોકોની ઉપસ્થિતિની આયોજન હતું પણ એના બદલે અમને સરસ મજાનું આયોજનનો લાભ મળીને સુધી દોઢસો લોકો જણો ઉપસ્થિત રહેલા છે તો એના માટે ખૂબ ખૂબ ધન્યવાદ આપ સર્વે જેની ઉપસ્થિતિ માટે અને આપ સર્વે ભાઈઓનો પણ ખૂબ ખૂબ ધન્યવાદ નમસ્કાર વિપુલ ધમેશનો રિપોર્ટ એસ નાઇન ન્યુઝ ઉપલેટા અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન સાથે